તળાજા તાલુકાના પાવઠી ગામનો ખેડૂત વ્યાજખોરોની જાળમાં એવો તે ફસાયો છે કે આખરે કાયદા અને ન્યાયના શરણે ગયો છે. ત્યારે વાત કરીએ, ઊંચડી ગામે મંદિરના દર્શન કરીને શાંતિથી ઘરે પરત ફરતો એક મજૂર ખેડૂત શું જાણતો હતો કે રસ્તામાં તેનું આખું જીવન લૂંટાઈ જશે? પાવઠી ગામના રમેશભાઈ બાબુભાઈ વાળા માટે સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ માત્ર તારીખ નથી, પરંતુ પરિવારના ભવિષ્ય પર પડેલો કાળો દિવસ છે. લોન પર લીધેલું સોનાલિકા ટ્રેક્ટર રમેશભાઈ માટે લોખંડની મશીન નહીં, પરંતુ પોતાના બાળકોના સપનાઓ અને બીમાર માતાની દવાઓ હતી. દસ મહિના પહેલા પચાસ હજારની મજબૂરીએ તેમણે ફુલસર ગામના ડેરીવાળા વેલાભાઈ આડકિયાને વિશ્વાસપૂર્વક વાત કરી. વિશ્વાસના બદલામાં મળ્યું વ્યાજનું જાળ. ત્રણ ટકા કઈ પંચોતેર હજારના બે ચેક, પછી કોરો ચેક અને ત્યારબાદ સીધું પંદર ટકા વ્યાજ. રમેશભાઈને ક્યારેય સમજાયું નહોતું કે ક્યારે દેવાના કુવામાં ઉતરી ગયા. પૈસા વ્યાજના છે કે મુદ્દલના એ પણ સ્પષ્ટ નહોતું, પરંતુ દબાણ સતત વધતું રહ્યું. ઊંચડી ગામે મંદિરે દર્શન કરીને પરત ફરતા વાવડીના પાટિયા નજીક રસ્તામાં બે મોટરસાયકલ ચાલકોએ ટ્રેક્ટર અટકાવ્યું અને આડો આવીશ તો જાનથી મારી નાખશું, ટ્રેક્ટર આજે લઈ લેશું એવો શબ્દો સાથે એને રસ્તામાં ખુલ્લેઆમ લૂંટ ચલાવવામાં આવી. જ્યારે કેસ કરવો હોય ત્યાં તું કરી દેજે, ત્યારે કાયદાને પણ તેમણે ચેલેન્જ ફેંકી હતી. ત્યારે ભયથી કંપતા રમેશભાઈ કોઈ અજાણ્યા બાઇક ચાલકની પાછળ બેસી જીવ બચાવી ઘરે પહોંચ્યા. માતાની ગંભીર બીમારીને કારણે ફરિયાદમાં વિલંબ થયો, પરંતુ આખરે દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ ઘટના માત્ર એક ટ્રેક્ટરની નથી, આ ગરીબ ખેડૂતની મહેનત, આત્મસન્માન અને પરિવારના ભવિષ્ય પર પડેલો ઘા છે. હવે તળાજા પંથકમાં એક જ સવાલ ગુંજે છે કે શું વ્યાજખોરો કાયદા કરતા મોટા છે કે પછી ખેડૂતને ન્યાય મળશે? આ સમગ્ર ઘટના પોલીસ તપાસનો વિષય છે, જે તપાસ બાદ જ ખ્યાલ આવશે. ત્યારે કોનું પાપ છાપરે ચડીને પોકારે છે તે જોવું રહ્યું. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.